નમસ્કાર. આજે આપણે ધોરણ છ ના બાળકો પરિચય આપવા જઈ રહ્યા છે, તો ચાલો આપણે બાળકોનો પરિચય જોઈએ.
નમસ્તે, મારું નામ સિયા જગતારામ પુરોહિત. હું ગાંધી ફળિયાથી આવું છું. મને રમવું ખૂબ જ ગમે છે.
નમસ્તે, મારું નામ નંદન મહાવીર લુહાર છે. હું સિસોદરા એપાર્ટમેન્ટમાંથી આવું છું. મને ચિત્રકામ કરવાનું ખૂબ જ ગમે છે. Thank you.
નમસ્તે, મારું નામ અનન્યા અરવિંદ કુમાર યાદવ છે. હું જશોદાનગરમાંથી આવું છું. મને રમવાનું ખૂબ જ ગમે છે. Thank you.
નમસ્તે, મારું નામ જાની ચાનુભાઈ હળપતિ છે. હું પીઠા ફળિયામાંથી આવું છું. મને રમત રમવાનું બહુ ગમે છે.
નમસ્તે, મારું નામ નંદની સરોવર પાછળ છે. હું ઇન્દ્રનગર જીઆઈડીસીમાંથી આવું છું. મને ચિત્ર ગમે છે.
નમસ્તે, મારું નામ પ્રિયા સુરેશભાઈ જયસ્વાલ છે. હું મેથીવાડીથી આવું છું.
નમસ્કાર, મારું નામ પ્રિયાંશી સૈદભાઈ રાઠોડ છે. હું કોરીવાડથી આવું છું. મને રમત રમવી ખૂબ જ ગમે છે. Thank you.
Patel હું ગાંધી ફળિયામાંથી આવું છું. મને રમવું ગમે છે.
નમસ્તે, મારું નામ જાનવી રાજુભાઈ હળપતિ. હું વેરા ફળિયામાંથી આવું છું. મને રમવું બહુ ગમે છે. નમસ્તે, મારું નામ પૂર્વી અજયભાઈ હળપતિ. વેલા ફળિયામાંથી. મને રમવું ખૂબ જ ગમે છે.
નમસ્તે, મારું નામ છે હનિતા. હું વેરાઈ ફળિયામાંથી આવું છું. મને ચિત્રકામ કરવાનું બહુ ગમે છે. નમસ્તે, મારું નામ નિકિતા વિજયભાઈ હળપતિ. હું પિતા ફળિયાથી આવું છું. મને રમવાનું બહુ ગમે છે.
નમસ્તે, મારું નામ અનુ નાનકભાઈ રાજપૂત છે. મેં કમલા પાર્કથી આવું છું. મને રમવાનું બહુ ગમે છે. Thank you.
નમસ્તે, મારું નામ મોહિનીબેન રાકેશભાઈ હળપતિ છે. હું ગૌચર ફળિયાથી આવું છું. મને ચિત્રકામ કરવાનું બહુ ગમે છે. નમસ્તે, મારું નામ દેવસી રંજનભાઈ હળપતિ છે. હું ગૌચર ફળિયાથી આવું છું. મને રમવાનું
નમસ્તે, મારું નામ સુરજભાઈ રાઠોડ છે. હું મોતીવાડીથી આવું છું. મને ચિત્રકામ કરવાનું ખૂબ ગમે છે.
નમસ્તે, મારું નામ મિનલબેન રાજેશભાઈ જયસ્વાલ છે. હું ગૌચર ફળિયાથી આવું છું. મને રમત રમવાનું બહુ ગમે છે.
નમસ્તે, મારું નામ શીતલ સુનિલભાઈ હળપતિ છે. હું ટીચા ફળિયાથી આવું છું. મને રમવાનું બહુ ગમે છે.
નમસ્તે, મારું નામ ગાયત્રી કેશવભાઈ હળપતિ છે. હું વેરાઈ ફળિયામાંથી આવું છું. મને રમવું
મારું નામ રુચિકા રાજપૂત છે. હું સીતારામ સોસાયટીમાંથી આવું છું. મને ગણિત ગણિત વિષય ગમે છે. Thank you.
નમસ્કાર, મારું નામ મિસ્ટર સંદીપ રાઠોડ છે. મને હું ચૌટાલા સોસાયટીમાંથી આવું છું. મને ચિત્રકામ કરવું બહુ ગમે છે.
નમસ્તે, મારું નામ ઈશિકા વિજયભાઈ હળપતિ છે. હું વિનય ફળિયાથી આવું છું. મને રમત રમવું ખૂબ જ ગમે છે.
નમસ્તે, મારું નામ જીની રમેશભાઈ હળપતિ છે. હું વેરાઈ ફળિયાથી આવું છું. મને
ખૂબ ગમે.
નમસ્તે, મારું નામ વિશાલ વિશાલ વિજયભાઈ મહેતા છે. મને રમવાનું ખૂબ ગમે છે. હું ગણેશ્વરથી આવું છું.
નમસ્તે, મારું મારું નામ ધ્રુવ ચેતનભાઈ હળપતિ છે. હું કોળીવાડમાંથી આવું છું. મને ચિત્ર દોરવું ખૂબ ગમે છે. Thank you. નમસ્તે, મારું નામ ભક્તા રમેશભાઈ હળપતિ છે. હું નાયકીવાડથી આવું છું. મને ચિત્રકામ ખૂબ ગમે છે.
નમસ્તે, મારું નામ છે નમસ્કાર, મારું નામ છે સિદ્ધિ મહેશભાઈ રાઠોડ. હું મને અને મને રમવું ગમે છે.
નમસ્તે, મારું નામ રાધા છે. હું શિવમનગરથી આવું છું. મને લખવું ગમે છે.
નમસ્તે, મારું નામ છે લક્ષ્મી રમેશભાઈ હળપતિ. હું વડાફળિયાથી આવું છું. મને રમવું ગમે છે.
નમસ્કાર, મારું નામ છે કાજલ છે. નમસ્કાર, મારું નામ છે કાજલ કુમાર છે. હું ઇન્દિરાનગરથી આવું છું. મને ચિત્રકામ ગમે છે.
નમસ્કાર, મારું નામ આનંદી રણછોડ આનંદી છે. હું અને મેઘદૂત રોડ રસ્તા પરથી આવું છું.
મારું નામ સ્વરા નિમેશભાઈ નાયકિયા છે. હું સિસોદરા ગામમાં જલારામ સોસાયટીથી આવું છું. મને વાંચવું, લખવું અને રમવું ખૂબ ગમે છે.